Panchmahal ના હાલોલમાં આવેલા ચંદ્રપુરા ગામના લોકોએ ગ્રામ પંચાયતની ચૂંટણીનો બહિષ્કાર કર્યો. ચૂંટણીમાં ફોર્મ ભરવાની છેલ્લી તારીખ વીતી જવા છતાં ચંદ્રપુરા ગ્રામ પંચાયતના 8માંથી એક પણ વોર્ડ કે સરપંચ પદ માટે ઉમેદવારી પત્ર ભરાયું નથી. ગ્રામ પંચાયતમાં સરપંચની બેઠક અનુસૂચિત જનજાતિના ઉમેદવાર માટે અનામત ફાળવવામાં આવી છે. આ ગામમાં અનુસૂચિત જનજાતિનો એક પણ પરિવાર રહેતો નથી, તેમ છતાં સરપંચ પદની બેઠક અનામત રાખવામાં આવતા ગ્રામજનોમાં નારાજગી.
ચંદ્રપુરા ગ્રામ પંચાયતના મતદારો છીએ. અમે ચંદ્રપુરા ગ્રામ પંચાયતના સરપંચની ચૂંટણીનો ટોટલી બહિષ્કાર કરેલો છે. અમારા ગામમાં 8 વોર્ડ આવેલા છે. 8 વોર્ડમાં પણ એક પણ ફોર્મ ભરાયું નથી, સરપંચમાં પણ એક પણ ફોર્મ ભરાયું નથી.
પંચાયતમાં અનુસૂચિત આદિજાતિની બેઠક આવેલી છે અને છેલ્લા 2 ટર્મમાં પણ અનુસૂચિત આદિજાતિની બેઠક આવેલી હતી. પહેલાં અનુસૂચિત આદિજાતિ સ્ત્રી આવેલી, પછી અનુસૂચિત આદિજાતિ પુરુષ આવ્યા અને અત્યારે પછી અનુસૂચિત આદિજાતિ સ્ત્રીની બેઠક આવેલી છે. ગામમાં કોઈ વસ્તી છે નહીં, કોઈ મતદાર યાદીમાં કોઈ નામ નથી, છતાં પણ કોઈ ગામે રહેતા આદિવાસી છે નહીં, છતાં પણ આ બેઠક આવેલી છે એટલે ગામ લોકો બહિષ્કાર કરેલો.
ફોર્મ ભરવાના છેલ્લી તારીખ 9/6/2025 3 વાગ્યા સુધી અત્રેથી ચંદ્રપુરા ગ્રામ પંચાયતમાંથી કોઈ ફોર્મ લઈ ગયેલ નથી કે ફોર્મ ભરીને પરત આવેલ નથી. આમ ભરાયેલા ફોર્મની વિગત શૂન્ય છે.
કે જે અત્યાર સુધી એસસી સીટ આવે છે અને એ એસસી સીટને લઈને એમના પરિવારમાં મતદારો કોઈ છે નહીં ખાસ, ને છે એ પણ બહાર ગામ રહે છે. એના ચલતે અત્યારે અમારે જે સામાન્ય સીટની માગણીનો મુખ્ય પર્પઝ એ જ છે કે ભાઈ અમને સરકારી લાભો મળે, અમારી રજૂઆત ત્યાં સુધી પહોંચે.